વલસાડમાં પોલીસે ઘરફોડ ચોરીના ગુનામાં મહિલા સહિત 4 ઇસમોને ઝડપી પાડ્યા. આરોપીઓ પાસેથી લેપટોપ, રોકડા, સોના ચાંદી સહિત રૂપિયા 1.41 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપીઓ હિંગરાજમાં ચોરી કરીને અજમેર દરગાહમાં દર્શન કરવા ગયા હતા. વલસાડ તાલુકાના હિંગરાજ ખાતે એક બંધ મકાનમાં તસ્કરોએ તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં રૂરલ પોલીસે ઘટના સ્થળ અને આસપાસના વિસ્તારમાં ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરી હતી. ઘટના અંગે પોલીસની ટીમે સ્થળની આસપાસમાં સ્થળના સરકારી તથા ખાનગી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી, જેના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે ધોબી તળાવ વિસ્તારમાં શંકાસ્પદ આરોપીઓની વોચ ગોઠવી હતી, જે દરમિયાન બાતમીના વર્ણનવાળા ઈસમો આવતા તેમને અટકાવી પ્રાથમિક તપાસ કરતા આરોપીઓ પૈકી 3 યુવકે હિંગરાજના બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. વધુ પૂછપરછ કરતા વશિયર ખાતે રહેતી બ્રિજેશની પ્રેમિકા શ્રદ્ધા નાયકના ઘરે ચોરીનો મુદ્દામાલ છુપાવ્યો હોવાનું કબૂલાત કરતા વલસાડ રૂરલ પોલીસની ટીમે મહિલા સહિત કુલ 4 આરોપીઓની ચોરીનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ રૂરલ પોલીસે લેપટોપ, કેમેરા, ઘડિયાળ, 24 પાકીટ, 5 મોબાઈલ, સોના ચાંદીના ઘરેણાં સહિત વલસાડ રૂરલ પોલીસે 1.41 લાખનો મુદ્દામાલ કબજે કરી મહિલા સહિત 4ની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં તારીખ 19/3/2024ના રોજ એક 454 380 મુજબ એક ઘરફોડની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેની ફરિયાદમાં 16 તારીખે આ બનાવ બનેલાનું ખુલેલું, જેમાં અલગ અલગ ઘડિયાળો તેમજ સોનાના દાગીનાઓ ચોરી થયેલાનું જણાયેલું હતું. તેની ફરિયાદ દાખલ કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. જે તપાસ દરમિયાન કેટલાક શંકાસ્પદ ઇસમો ધ્યાનમાં આવેલા હતા, જે આધારે વલસાડ અને એની આજુબાજુમાં રહેતા એક સ્ત્રી તથા 3 પુરુષોની તપાસ હાથ ધરી હતી, જેમાં વસિયર ખાતેથી એક સ્ત્રીના ઘરેથી અલગ અલગ પ્રકારનો સામાન, જેમાં ઘડિયાળો, મોબાઈલ ફોન, ટેબ્લેટ અને ઘરેણાં મળી આવેલા હતા. ઉપરોક્ત મુદ્દામાલ સિવાય અન્ય લેપટોપ અને ચલણી સિક્કાઓ, સાડીઓ તેમજ લેડીઝ બેગ અને ચલણી નોટો 500ના દરની મળી આવેલ છે. એક ટેબ્લેટ પણ કબજે કરવામાં આવેલ છે. આ બાબતે આ બધી વસ્તુ ક્યાંથી ચોરાઈ ગઈ, ક્યાંથી આવી એ બાબતે પોલીસ હાલમાં તપાસ કરી રહી છે અને આ બાબતે બીજા અન્ય પણ ઘટસ્ફોટ થાય એવી પૂરેપૂરી શક્યતા જણાઈ આવે છે. આ લોકો પહેલાં ઘર જોઈ લેતા હતા અને જ્યારે કોઈ ઘરની અંદર વ્યક્તિ ના હોય ત્યારે મોટાભાગે દિવસમાં જ ચોરી કરવાનું પસંદ કરતા હતા અને આ જે જ્યારે કોઈ ના હોય ત્યારે આજુબાજુ કોઈ દેખાય નહીં એ વખતે ઘરમાં ઘૂસીને ચોરી કરતા હતા. અમુક જગ્યાએ માર્કેટમાંથી પણ ચોરી કરેલું જણાય છે અને જે આધારે હજી પોલીસ ફરિયાદી શોધી રહી છે કે આ ખરેખર આ લેડીઝ પર્સ છે ક્યાંથી આવ્યા, કેમ કે આટલા બધા પર્સ એક જ વ્યક્તિ યુઝ ના કરી શકે અને લેડીઝ પર્સ છે એટલે ક્યાંકથી ચોરી થયેલાનું જણાય છે. જે બાબતે પોલીસ હજી વધુ તપાસ કરી રહી છે. આ બાબતે હજી વધુ તપાસ દરમિયાન કંઈ ખુલશે તે બાબતે વધુ તપાસમાં એ વસ્તુ ખ્યાલ આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.